પશુ તસ્કરીના ચોરોનો આતંક પાટણ તાલુકામાં. પાટણ તાલુકાના નોરતા ગામે રાત્રે 1:55 ભેંસના પાડાને છોડીને ગાડીમાં નાખતા હતા, ત્યારે ઘર માલિક જાગી જતા ગાડીમાં પાડું ભરીને નાસી છૂટ્યા હતા. ઘર માલિકે તેમનો પીછો કરતા નોરતાથી સંખારી જવાના માર્ગ પાસે વળાંક ઉપર ગાડી ચોકડીમાં ઘૂસી ગઈ હતી. તેમની આગળ એક ડાલું પણ હતો. ઘર માલિકો ડાલા પાછળ દોડ્યા હતા. ચોકડીઓમાં ગાડી ઘૂસી જતા ચોરો ગાડીમાંથી નીકળી ભાગી છૂટ્યા હતા. ગાડીમાંથી પાડીને બહાર કાઢવામાં આવ્યો હતો. પોલીસ સ્ટેશન જાણ કરવામાં આવી હતી. શિયાળાની શરૂઆત થતાં જ ચોર ગેંગ વિસ્તારમાં સક્રિય થઈ છે. વારંવાર પાટણ જિલ્લાની પોલીસને ચોરો દ્વારા પડકાર ફેંકવામાં આવે છે. હાઈવે વિસ્તાર અને ગામડાના રોડો પર પણ પેટ્રોલિંગ રાખવામાં આવે તો આવા બનાવો રોકી શકાય છે. સ્થાનિક ગ્રામજનો દ્વારા પશુઓ ચોરતી ગેંગને પકડીને પાઠ ભણાવે તેવી માંગ. News of Patan, Rajubhai D Patel.